આવનાર ગુજરાતી ફિલ્મ મુસાફિરની સ્ટાર કાસ્ટે સુરતની મુલાકાત લીધી હતી અને ફિલ્મ વિશે રસપ્રદ વાતો શેર કરી હતી. ગુજરાતી ફિલ્મ મુસાફિર એક એવી અનોખી યાત્રાની કથા રજૂ કરે છે, જે સંકલન અને દરિયાઈ મૌન વચ્ચે એક અનિવાર્ય તાણ સર્જે છે. આ ફિલ્મ એ દર્શાવે છે કે કેટલીય યાત્રાઓનો આરંભ તો નહીં થતો હોય, પરંતુ કેટલીક યાત્રાઓની આસપાસ એવી અનમોલ યાદો અને અનુભવો છુપાયેલા હોય છે, જે ક્યારેય પૂરા થવા માટે તૈયાર ન હોય. મુસાફિર એ બે મુસાફરોની વાર્તા છે, જેમાં એક મુસાફર પોતાના જીવનની સફર ઉપર અટક્યો છે, જ્યારે બીજો મુસાફર પોતાની મનોજીત અને સુખદ મંઝિલને શોધી રહ્યો છે. આ ફિલ્મમાં દર્શાવાય છે, ક્યારેક વ્યક્તિ જીવનના રસ્તે ભૂલાવી જાય છે, તો ક્યારેક અમુક વ્યક્તિ તેના નિર્ણયોથી એક નવો દિશાવાળો શોધી લે છે. ફિલ્મની ખૂણામાં રહેલા સસ્પેન્સ થ્રિલરના તત્વ દર્શકોને આંખે આંખ મૂકી અને લાગણીઓ તેમજ મનોવૈજ્ઞાનિક બળોથી પ્રભાવિત કરે છે. દરેક દ્રશ્ય, દરેક પળ દર્શકોને ઊંડા વિચારણા માટે પ્રેરણા આપે છે, જે એક એવી દિશામાં દોરી જાય છે જ્યાં લાઈફ અને ઘોંઘાટ બંને વચ્ચેનું સંતુલન મોટે ભાગે ખૂણાઓમાં છુપાયેલી મનોવિશ્વની ઓળખ આપે છે. તેમજ મુસાફિરને માત્ર એક રોમાંચક સ્ટોરી તરીકે નહીં, પરંતુ તેમાં છુપાયેલા સામાજિક સંદેશાને પણ ખૂબ જ ચિંતનશીલ રીતે રજૂ કરવામાં આવ્યું છે. ફિલ્મ સમાજના કેટલાક મહત્વના વિષયોને છિદ્ર કરે છે, જેમ કે મનુષ્યના આંતરિક સંઘર્ષો, સ્વતંત્રતાની મહત્વતા અને જીવનના સાચા અર્થને શોધવાનો પ્રયાસ. ફિલ્મ મુસાફિર નમ્રતા, ઈમાનદારી અને પ્રેમના એવા મેસેજ આપતી ફિલ્મ છે, જે દરેક વ્યક્તિના જીવંત દ્રષ્ટિ અને યાત્રાના વિષય ઉપર ખાસ અસર કરે છે. આ ફિલ્મ નાટક અને રોમાંચના ભવ્ય મિશ્રણની એક સત્તાવાર દર્શન બતાવે છે અને તે દર્શકોને જાણી અને વિચારીને પાછા મોકલશે. મુસાફિર ભવિષ્યમાં જોવા માટે એક અદ્વિતીય સિનેમેટિક અનુભવ છે.
મારું નામ હર્ષરાજ પટેલ છે. હું આ ફિલ્મનો પ્રોડ્યુસર છું તેમજ સ્ટોરી રાઇટર છું. મેં આ ફિલ્મમાં શરદ પાટીલનો કેરેક્ટર રજૂ કર્યું છે. આ એક કહેવાય ને કે મર્ડર મિસ્ટ્રી છે અને ગ્રીપિંગ સ્ટોરી આપણે કહી શકીએ છીએ કે જે ખુરશી પર જકડી રાખે છે. આ સ્ટોરી છે ને કોઈ પણ એજ વર્ગના લોકો જોઈ શકે છે. ખાસ કરીને યંગસ્ટરે આ સ્ટોરી જોવી જ જોઈએ અને લોકોને મજા આવશે એ અમારી ગેરંટી છે.
કેટલા કલાકનું પિક્ચર છે અને કઈ પ્રકારની આખી સ્ટોરી પિક્ચર એન્ડ થાય છે?
આ અરાઉન્ડ 1 કલાકનું પિક્ચર છે અને સ્ટાર્ટિંગમાં સ્ટોરી એક સસ્પેન્સ થ્રિલર તરીકે આગળ વધે છે અને અંતમાં એક ઇમોશનલ ડ્રામા તરીકે એનો એન્ડિંગ થાય છે. તો આખી સ્ટોરી જોવા માટે તમારે આ મુસાફિર મૂવી જોવું પડશે.
શું મેસેજ આપશો આપે છે આ
આ મૂવીમાં ઘણા મેસેજ છે. એક સોશિયલ મેસેજ છે, એક આપણે કહી શકીએ ને કે don't drink and drive, એવા ઘણા બધા મેસેજ છે. રોડ સેફ્ટીના પણ મેસેજ છે કે તમે અંજાનને લિફ્ટ આપો છો તો તમારી જાન સાથે એ કયું કઈ ગેમ રમી શકે છે, તમારી જાનને ખતરો કઈ રીતે આપી શકે છે, એ બધું આ મૂવીમાં દર્શાવવામાં આવ્યું છે.
કેટલી મહેનત કરવી પડી આ પિક્ચર બનાવવા માટે?
આ પિક્ચરમાં ઘણી મહેનત કરવી પડી અને બધા જ આર્ટિસ્ટનું કામ ઘણું સારું છે. કહેવાય ને કે તમે હાર્ડવર્ક કરો છો તો તમને સફળતા મળે જ છે અને આ મારું હાર્ડવર્ક તમે જોઈ શકો છો મુસાફિરના.
મારું નામ જય આસુદરિયા છે અને હું ફિલ્મની અંદર સાહિલ અરોરાનો કેરેક્ટર પ્લે કરી રહ્યો છું.
પિક્ચરનું નામ શું છે અને કઈ પ્રકારનું પિક્ચર છે આખું?
આ ફિલ્મનું નામ છે મુસાફિર. આ ફિલ્મને મેં ડિરેક્ટ કરેલી છે અને ફિલ્મની અંદર અમે લોકો એવું બતાવવા માંગીએ છીએ કે જ્યારે પણ કોઈ પણ વસ્તુ, જ્યારે નાની નાની વસ્તુ લોકોને ઇમોશનલી હર્ટ કરતી હોય છે, એ ટાઈમે લોકો આવેશમાં આવીને નશો કરે છે કે કોઈ પણ વસ્તુ નુકસાન કરે એવી કરે છે. એની લીધે પોતાની જીવન નહીં પણ સામેવાળાનું જીવન પણ ને હાનિ પહોંચે છે. એટલે આ એક નાનો એવો મેસેજ અમે અમારી સ્ટોરી દ્વારા દેવા માંગીએ છીએ.
આ પિક્ચરનું શૂટિંગ કઈ કઈ જગ્યા પર થયેલું છે?
આ મૂવીનું શૂટિંગ અમે લોકોએ સુરત અને મુંબઈ, આ બે લોકેશન પર કરેલું છે.
ઓકે, આપણું નામ?
મારું નામ છે મહેશ વોરા. મેં આ મૂવીમાં ઇન્સ્પેક્ટર એસીપી અમર જુનેજાનો રોલ કરેલો છે.
કઈ પ્રકારનું આખું પિક્ચર છે અને શું મેસેજ આપે છે?
જો, આ એક મેસેજ એવો આપે છે, ડ્રિંક એન્ડ ડ્રાઈવનો તો મેસેજ છે જ સર, પણ લૂંટેરી ગેંગ, ભાઈ, રાતે જે રીતના ચોરી થાય તો પોલીસવાળા અંડર કવર કઈ રીતે મિશન કરતા હોય એ રીતનું અમે આમાં બતાવેલું છે. અને અમારા આમાં મેન જે બે લીડ કેરેક્ટર છે એ લોકોએ બહુ મસ્ત એક્ટિંગ કરીને બતાવેલું છે કે ભાઈ, તમારી સાથે કોઈ વાર અટવાઈ જાઓ કે કોઈ વાર કાંઈ કામ થયું હોય કે આવી રીતે પ્રોબ્લેમ આવ્યો હોય તો કઈ રીતે આ સિચ્યુએશનમાંથી બહાર નીકળાય.
તમારો શું રોલ છે?
મારો ઇન્સ્પેક્ટર એસીપી અમર જુનેજાનો રોલ.